ધરમપુર પોલીસની ટીમે તિસ્કરી ચાર રસ્તા પાસેથી એક અલ્ટો કારમાં દરવાજા તેમજ સ્ટેપની ટાયરમાં ચોરખાના બનાવી લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની મારુતિ અલ્ટો કાર નંબર GJ 15 DD 6621નો ચાલક પોતાની અલ્ટો કારમાં દરવાજામાં તથા પાછળની ડીકીમાં સ્ટેપની ટાયરમાં સીટના ભાગે ચોરખાના બનાવી સેલવાસથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બારોલિયા ગામ તરફ આવવા નીકળેલ છે. જે સચોટ બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે તિસ્કરી ચાર રસ્તા પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે નાકાબંધી કરી કાર ચાલકને ઝડપી પાડી ચોરખાનામાંથી કુલ 203 નંગ વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે કારની કિંમત 60,000, દારૂની કિંમત 25,375, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 90,375નો મુદ્દામાલ કબજે લઈ તૃણાલભાઈ સુરેશભાઈ પટેલને ઝડપી પાડી એક અન્યને વોન્ટેડ જાહેર કરી ધરમપુર પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.